સેવાધામ રાતા તળાવ ખાતે આઈ શ્રી આશાપુરા માતાજીના મંદિરનો એકત્રીસમો પાટોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સાથોસાથ બપોરના બખ મલાખડાનું આયોજન કરવામાં આવ્યું હતું. બખ મલાખડાના આયોજનમાં મંદિરથી બખ મલાખડાના મેદાન સુધી દાતાઓને શણગારેલા રથમાં લઈ જવાની એક વિશેષ પ્રણાલિકા આ સમારોહમાં જોવા મળી હતી. નલિયા AAMTAK NEWS બ્યુરોમાંથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. સેવાધામ રાતા તળાવ ખાતે આઈ શ્રી આશાપુરા માતાજીના મંદિરનો એકત્રીસમો પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સવારે સ્થાપિત દેવતાના પૂજન સાથે વૈદિક મંત્રોચ્ચારથી હોમ હવન સાથે આ પાટોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આચાર્ય તરીકે જીતેન્દ્ર મહારાજ ભવાની પરવાળા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ખાસ સેવાધામ રાતા તળાવના વિકાસ માટે સૌથી મોટું યોગદાન આપનાર નિલેશભાઈ મંગે જામનગરવાળા પરિવાર સાથે ઉપસ્થિત હતા. તેમના દ્વારા ગત માસે આપવામાં આવેલ વચનની પૂર્તિ કરતા પ્રથમ માસની રકમ એકાવન લાખ સંસ્થાને અર્પણ કરવામાં આવી હતી. મંદિરનો જીર્ણોદ્ધારના દાતા રાજેશભાઈ નંદાએ, ગૌવંશ હોસ્પિટલના દાતા દીપ શંભુરામ ગજરા પણ પરિવાર સાથે ઉપસ્થિત હતા, જેમનું સંસ્થા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કચ્છી ભાનુશાલી દેશ મહાજનના આજીવન પ્રમુખ પ્રવીણચંદ્ર બાબુભાઈ તથા પ્રમુખ દામજીભાઈ સાથે અન્ય હોદ્દેદારો પણ ખાસ ઉપસ્થિત હતા. તેમને પણ સંસ્થા દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. શ્રી કચ્છી ભાનુશાલી ઓધારામ સત્સંગ મંડળના પ્રમુખ હરિભાઈ કટારમલ નલિયાવાડા, કચ્છ એકમના પ્રમુખ વસંતભાઈ ચાંદ્રા, ગાંધીધામના ટ્રસ્ટી ઉમરસિંહ શિવજી મંગે, સદગુરુ મેડિકલ એજ્યુકેશન ટ્રસ્ટના છત્રસિંહ જાડેજા, જયેશ ઠક્કર વગેરે વગેરેએ મહેમાનોને આવકાર આપ્યા હતા. પ્રાસંગિક પ્રવચનો પણ કરવામાં આવ્યા હતા. બપોર બાદ બખ મલાકડા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર સંકુલથી બખ મેળાના મેદાન સુધી તમામ દાતાઓને રથમાં બેસાડી વાજતે ગાજતે રેલી સ્વરૂપે લઈ જવામાં આવ્યા હતા અને કચ્છની જે ઐતિહાસિક ઓળખ છે તેવું આ બખ મલાકડાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતા થનારને રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ખાસ કરીને મહેશભાઈ નંદા, સુરેશભાઈ નંદા, રમેશભાઈ ગૌરી, અરવિંદભાઈ નાખુવા, સંજયભાઈ મંગે, ખીમરાજભાઈ તેરા, ગોવિંદભાઈ, કિશોરભાઈ નંદા, ભવાની પરવાળા, કિશોરભાઈ ગોરી, મુરજીભાઈ ભવાની પરવાળા, જેઠાલાલ સહિતના લોકો ઉપસ્થિત હતા અને તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. કલ્યાણદાસજી મહારાજ, ઉમેશદાસજી મહારાજ ઉપસ્થિત રહી તેમને સાધુવાદ વ્યક્ત કર્યો હતો. કાયમી દાતા તરીકે કરસનદાસ એવં શ્રીમાન હરિરામ પરસોત્તમ ચાંદ્રા પરિવારની વિશેષ ઉપસ્થિતિ રહેવામાં પામી હતી. ચેતનભાઈ, મોહનભાઈ, હેમરાજભાઈ, જયેશભાઈ ઠક્કર, શિવજીભાઈ અને રાતા તળાવના તમામ કાર્યકર્તાઓએ જહેમત ઉઠાવી હતી. છત્રસિંહ જાડેજા, અરવિંદભાઈ માવ, વસંતભાઈ નંદાએ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. નરેડીના રમેશ માવ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી.
જય શ્રી કૃષ્ણ. આજે.
જે રાતા તળાવ ખાતે એકત્રીસમો પાટોત્સવ આશાપુરા માતાજીનો ઉજવાઈ રહ્યો છે, એવા શુભ પ્રસંગે ઠાકોરજીની પ્રેરણાથી અમે ગૌસેવા માટે એક મનોરથ રાખ્યો છે, જે ટૂંકા સમયમાં પૂર્ણ કરવાની અમારી ગણતરી છે. ઠાકોરજીના આશીર્વાદ સાથે અત્યારે જે ગૌસેવા થઈ રહી છે ખૂબ જ સારી થઈ રહી છે, પણ એ ઉપરાંત આજે ગાયો માટે આપણે પૌષ્ટિક આહાર, રહેવા માટેના જે ટેન્ટ વગેરે છે, એમના માટેના જે સર્વ શુદ્ધિકરણ સાથે, ગૌમંત્ર સાથે, વૈદિક મંત્રોચ્ચાર સાથેનું એમનું જે વાતાવરણ છે વૃંદાવન જેવું બનાવવાનો મનોરથ અમે લીધો છે અને તે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. આજથી જ એની શરૂઆત થઈ ગઈ છે અને ટૂંકા સમયમાં જ અહીંયા વૃંદાવન ઊભું થઈ જશે એવી ઠાકોરજી પાસે પ્રાર્થના છે અને આશીર્વાદ પણ માગીએ છીએ. જય શ્રી કૃષ્ણ.
કેવી રીતે પ્રેરણા?
જય શ્રી કૃષ્ણ. આજે કચ્છમાં અહીંયા રાતા તળાવ મધ્યે જે ગૌશાળા તેમજ વિવિધ કાર્યક્રમો જેવા કે સમૂહ લગ્નો પણ થાય છે, ખૂબ જ મોટી ગૌશાળા છે, મા આશાપુરાનું મંદિર છે, પાટોત્સવ છે આજે. ત્યારે આવા શુભ દિવસે અમે અહીં ગૌશાળાની મુલાકાત માટે પધાર્યા છીએ. ગૌશાળા જોઈને ખરેખર એવું થાય છે કે ના, સાચી ગૌની સેવા અહીંયા જ થાય છે. અમે અમારી રીતે જે વિચારીએ છીએ તે પ્રમાણે આ ગૌશાળાને આપણે હાઈટેક ગ્લોબલ લેવલની ગૌશાળા બનાવવાનું અમારું સપનું છે. જેમ કે આ ગૌશાળા પોતે સેલ્ફ સસ્ટેનેબલ થઈ જાય અને એટલી જ શુદ્ધ પવિત્રતા બધી જ રીતે ગાય માતાને સંપૂર્ણ વાતાવરણ પૌષ્ટિક આહાર સાથે શુદ્ધતા પવિત્રતા બધું જળવાઈ દે, વૈદિક મંત્રો સાથેની આખી ગૌશાળા બનાવવાનું અમારું સપનું છે. એના માટે જે કંઈ પણ કરવું પડશે તે કરવા માટે અમારી તૈયારી છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
મંગલદાસ ભાનુશાલી, ઓધવરામ સત્સંગ મંડળના ઉપપ્રમુખ તરીકે સેવા બજાવીએ છીએ. આજે શ્રી ઓધવરામ સત્સંગ મંડળ એકત્રીસમું પાટોત્સવ માતાજીનો ઉજવી રહ્યા છીએ. સવારના હોમોન હતું, બપોરના મહાપ્રસાદ અને સાંજે મેળો અને મલનું આયોજન કરેલ છે. એમાં સર્વે ભાવિક ભક્તો મોટી સંખ્યામાં પધારેલા છે. એમના બધાનો હું હાર્દિક આભાર માનું છું અને એમનું સ્વાગત કરું છું. એની સાથે સાથે દિલેર દાતા, જે પોતાના નામ વગર જે ગૌ માતા માટે કરોડોનો ખર્ચો કરી શકે એવા શ્રી નિલેશભાઈ મોટી વમોટીવાળાએ હાજરી આપી હતી. અમને ચાર મહિના પહેલાં વચન આપેલું હતું કે હર મહિને રૂપિયા એકાવન લાખનું અનુદાન આપવાનું, એ શ્રાવણ મહિનાથી એમણે ચાલુ કરવાનું વચન આપ્યું હતું. પણ આજે સપરિવાર સાથે અહીંયા પધારી અને આ વર્ષે આ આ મહિને જ એમણે એકાવન લાખનું અનુદાન અમને અર્પણ કરેલ છે. એવા બાર મહિના સુધી એમણે હર મહિને એકાવન લાખનું જે અનુદાન જાહેર કરે છે, તો એનો પણ હું સંસ્થા તરીકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સર્વે પધારેલ મહાજન મિત્ર મંડળના પદાધિકારીઓ, દેશ મહાજન સેવા સમાજ ટ્રસ્ટ અને વિવિધ મંડળોના પદાધિકારીઓનો અમે અહીંયા પધારેલ, એનું પણ અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ, આભાર વ્યક્ત કરીએ છીએ.